ની વચનો એકોલે બંધાયો ને તને નિહાળ લઈ જતો તો એકોલે હું બેસીને તોડી નાખું છું. એટલે છોકરા, અરે છોકરા, લાવજો, હું એ આખું કરી ગયો. એટલે ને એકોલ તો ને મન નકમને એક ચોપડી મહિના તું નિહાળ જતો ચમ નહીં?
મને નહીં જાવ.
એટલે નિહાળ જો ને તું તારા ભવિષ્યમાં કોઈ ખબર કોઈ. અરે તું અરે શું પછી અકોલે આવે તો ખબર નહીં પછી કશું લે. લે યાર, હવે તો મને ફાવતું જ નહીં બોલજે. દસ તને બીજી વખત દેખવું પડે. હવે લોકો નહીં ફાવતું મને તો. લે, મને એના છે ને ત્યાંની હું હવે લોકો દે.
કાકા, આવી રીતના ના બેહો, પડતા થાઓ.
એટલે ના પડી તું ખાલી અકુલ નહીં છોકરો અકુલ કી.
આવી રીતે બેહો કાકા.
એટલે મને તો હવે ફાવે છે. એટલે એટલે તું એટલે ગમે ત્યારે એવું કરે તો. અરે છોકરો, લે લે
કાકા.
છોકરો, લે લે, હાથ હાથ પેલા જો, હાથ પેલા જો, લે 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 જો પેલો લક્ષ્મણજી ને લક્ષ્મણજી ફોન કરજો અત્યારે.
હલો લખમણજી.
હલો.
હા.
બોલો.
મારા કાકાને વાજ્યું, તમે આવજો આગળ.
શું છું વળી?
પડતા છે.
અંજુ મને ફોન.
પડતા છે વળી છે ને, પડી જાય પડે છે ને જ્યાં.
હલો લક્ષ્મણજી.
હા.
હલો, તારે હું યાર અકોલા મેકતો તો પડી ગયો.
તો આટલી ઉભા રે આકડા મેકાય, હું આવું હેડો.
રાહુલજીને લેતા આવજો.
રાહુલજી નું શું કામ છે? તો હું એકલો આવું હેડો.
અરે લેતા હોય એવું ના કરાય.
અરે હું આવું એકલો, હું તો લાયક હેડો, તમારે આવું.
એ હોલ તો હો તો આવજો મને.
આ બે મિનિટ હું આવું હેડો. ફોન મેલો, ફોન મેલો તો હું આવું કે.
એ હાલ આ મેલું. લે છોકરો, લે લે, છોકરો પેલા ઊભો કરજો બસ. અરે લક્ષ્મણજી ઉઠો.
લે શું છું?
અલે અલે, આ એકલા છે પાછો હું લે એકતો હતો.
લે પણ આટલી ઉંમરે એકલો ના હતા, ઊભા છો અને હાથ તો બમ રાખો, આમ કરજો.
અરે અરે તો આટલે કોક થયો બોલો.
લે છોકરા, હાથ આમ કરજે,
અલે અલે ઊભો રહો લે.
હાથ સીધો કરજે.
લે આ છોકરો લે અલે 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 લે, તારી તને હાવ છો.
ઓ બેસજે, ઓ બેહો. છોકરા ફોન હતા ફોન રાજે તાણે ડોક્ટરને ફોન કરો.
હાથ તો લે દુખાય છે આજે. કોક મારે હાથ મને લાગે ભાઈ જો હોય.
હલો.
હલો.
હા ડોક્ટર, આપણે આ એક ડો પણ વાજ્યું કે એકલા તો પડતા છે, હાથ ભાઈ જો કે તો તમે બોધવાનું લઈને આવો ને, હાથ ભાઈ ગયો એટલે.
હા. હા, હારું, હું આવું, પાંચ મિનિટ થયા ખાલી.
હા આવો હેડો, તરત આવો, તરત આવો બે મિનિટમાં
હા, હું આવું ભરો છું. હા, ખાલી બા બાઈક ચાલુ કરો એટલું વાર.
આવો હેડો.
હા.
એ સારું.
હા, માજી.
અલા કે શું શું બોલો ભાઈ ભાઈ કી મગજ
લે ઓય રાત થઈ ગયો હે. આ આજો આજો
આજો ઓએ હાલ ભર તમે.
હલો હલો નથી.
અડવાઈ દેતા નહીં.
આ હાલ ભર તને હવે. હાથ તમારે દવાખાનામાં તો આપણું થાય જ હવે.
ઉભા રહો, આમ ગો આમ હાથ ઓમ હાથ
ડોક્ટર દુખલ તો નહીં હો ભાઈ, બહુ દુખે લે.
હા, ના ના દુખાય, ના દુખાય તમારે.
પાટો બોજ દો.
અલે અલે અરે તો મગજનું પડેલું લે.
અરે પણ ના એકલું પૈ ગયો કે તમારે એટલું બધું.
અલે ભાઈ જોશે લે. અલે
અલા હાથ પકડજો આનો તમે એક.
ઓય અલે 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 અળવે અળવે કરો લે લે ડોક્ટર.
લા ડોહા બેસતી
અલે અળવે અલે અલે દુખે લે.
આ આટલે ભઈ ગયો, આટલે
અલે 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 અલે
એવું
આટલે હવે હમો કરવો પડશે.
અલે અલે
તો બોધા આપણે હેડો.
અલે દુખે લે. અલે દુખે લે ભાઈ. અલે તમે ભાઈ નાખશો નહીં ભાઈ તો.
ઉભા રહો,
અલે
હમો કરે ને તમે હવે પાટો બોજ દો.
હમો તો કરી નાખ્યો. હવે હલાવતા ના હાથ, હવે
લા પકડું પાટો
હાથ ના હલાવતા
હું યાર તમે યાર દુખો લો.
ના પાછો ભઈદા
બોજો ફટાફટ, નક ડોહો મરી જાય.
બોધી નાખું. ઉભા રહો. ના મારે શીખી પતનો મારથી હાથ પાજ્યો નહીં કોઈ બીજું કોઈ પાજ્યું. પાકો તમારે ટ્રીટમેન્ટ કરાવી નહીં. હવે હાલ તો હવે પાટો બોધાઈ ગયો હે.
હવે પાવ આમ લબડે ફરતું હેડ ઉપર છે કે
હવે તો લબડે તો હેડ કરવું પડશે. અને તમારે હવે
આ વાગડી એ ઓમ મસ્ત કઈ ગયા એટલે બોજ દેજો.
એવું હે તો બોધ નાખો તો બધું ત્રણ લાખ તમે
ડોક્ટર લે અલે બધું દુખો છે.
દુખા તો ખરા જ કે તને હાથ તો શું એકડો હચ્યા તા
અલે ને અને હા નથી જશે.
તમે તમે વેચાય છો, તમે તો તમારો શોખ છે જબર.
તમારે હવા દે છે.
ઓ અલે અલે હું એકલો તો મને દોઢી પર મહિના છે એટલે
તો એને જે આકોર આવે તમે કંડા છો એ આકાળી નાખે તમને.
એટલે લોકો હું એકલો એટલે લે.
આ હું ભર ખરે હવે આટલું બોધાઈ ગયું એ તો
એટલે એટલે તમે જે સ્પીડથી ભરો એવું કેમ થાય?
ચુંબી તો તને ભરાયા તને હાલ તો પાટા તમે પેલી લાઈન ત્યાં પટ્ટી તને મેં અત્યારે તો જે બીજે છે કેમ વાજ્યું તું
કશું ચોય બાજુ નહીં, આ વાગડી મસ્ત થઈ ગઈ છે.
અલે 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 ડોક્ટર ને ભાઈ જજો.
એ ખાલી મસ્ત નહીં તો હમજ કરવો જ પડે તમારે.
અલે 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 પર અને
હવે તને આવો આનું તો કમ્પ્લીટ થઈ ગયું. અરે હા હકો હાલો તો પગડી કમ્પ્લીટ થઈ ગઈ.
હા
હલાવજો હાલશે નહીં હાલતો.
બોધો તોય બોધો ના કે આ ડોહો હમણ બી નહીં બેહે.
ના ના એવા કોઈ ના થાય.
એ વાગડે ગમે કોક ના કોક કરશે. તમે આટલે પાટો બોજ દો ને આટલે આટલે ઓમ.
લે અલે અલે નહીં બધું અલે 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 બધું નહીં બધું નહીં બધું.
પણ મારા ભાઈ એટલું બધું નહીં. પણ હવે તો આ જો આરી ઓગળી નહીં બોલતો ને આમ મારે પેલો બધ નાખવા દઉં ઉભા.
આ તો પેલો બોજ લો લો. હા સો એટલે ના આવે આટલે.
તમારે ઈકણ આવશે, ઈકણ ના બોધે પણ ઈકણ તમારે શું થાય ખબર હે?
હા બોજ દો
તકલીફ પડશે એમ હાથમાં.
તો બોજ દો એટલે બસ હવે ગળા બેઠા
હવે ઊભા કરાવવો પડશે તમારે, ઊભો કરવો પડશે એમ. હા હા તમારે એટલું બધું નહીં દુખાય પા. હવે
ઓલો ઓલો નાનો નવો કોમ લેવાય.
હવે મહિનો કે બે મહિના હવે તમે ચાલ હોમ હાથ લબડાઈને ફરતા જ હો.
હા, તમે તાર હાલ
આ જો ને, અલે નવો નવો કોમ લઈને આવતો રહેજો.
હારું ઊંઘો એટલે ઊંઘો.
હાલ તમે હોઈ જાઓ. આ તમે પૈસા ઓનલાઈન નાખો ના કે રોકડા?
હું પેમેન્ટ કરી દીધો તમે.
હા, વાંધો નહીં.
હા, છોકરા વાળ તો શીરો શીરો ખવડાવજો હોય તો શીરો, એટલે હાથ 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 લઈને મટે. શીરો ને મગ ને એવું બધું ખવડાવવાનું. તમારા ભાઈબંધને ફોન કર્યો, હવે તમે બોલજો.
અલે મારો ભાઈ બન્યો ને મસ્ત હોય.
બોલો, ઉપાડ્યો હે.
હલો, અલે ભાઈ, અલે ભાઈબંધ, અલે તું તો છે
હા હા, હું તો હાલ પાટણ હું.
બાતની. અલે તારે મારે હાથ ભાઈ જતો લ્યા.
ચાણ ભાઈઓ
એટલે હાલ તરત જ
તો હું આવું હડો.
એને હાથ આવજો એમ ભાઈ.
એ હો
હા હા કરતા ના હતા.
એ હો. અલા ભાઈબંધ શું તું તલે
અલે ચાલી લે, થોડું આજુ હે.
તા ચકડ બાજુ હોય કણ
અલે અલે મેં લો યાર, શું તું એટલે જીવ લઈ જાય તમારે.
શું હોય? અલા શી રીતનું બાજુ ઓલી?
અ લો જા, એ કોલન જા, કોલન જા, ભાઈ જાય.
આટલી ઉંમરે એકોડા ના બેહે પડી.
અલા છોકરા, તને ખબર નહીં પડતી?
અરે પણ વાય સમજાવ નહીં યાર, આટલી ઉંમરે એકોડા ઉપર બેહી
એ છોકરા જા ભાઈ.
તમારે આટલી
ભાઈ તું લડી જતા જા.
ખબર નહીં પડતી યાર.
ઉંમરે એકલા ના બેહાય,
ભાઈ તું લડી જતા ને અમારે ભાઈ બહેન હાલ થોડું પાણી જતા જતા.
હવે પાણી ભરતો આવજે.
એટલે કરતા ઓ જો
ખબર તો પડતી જ નહીં. તમારા છોકરાને કશું બુદ્ધિ તો છે જ નહીં.
પાણી પેલા તાર કાકા જોઈએ.
બોલો, ડોક્ટર આવ્યો એને બબન ના પાડી.
એને ડોક્ટરને ડોક્ટરને પાણી નતું ભાઈ. તમારા છોકરાને તો કશું ખબર પડતી જ નહીં તાણી.
એટલે યાર કશું માનતું જ નહીં, કશું માનતું જ નહીં ને મને તો યાર.
પણ હાથ છે રીતનો ભાજી એમ કહું,
એટલે ઓછી પડ્યો. હા, એકોલનથી અક્ષર હતું.
શી રીતના પડ્યા?
હવે અને એકો જ જરે ભમાઈ ગયો. હું જય ભાઈ.
પણ તમારો છોકરો ગોડું હોય શું ચકરી?
એ ચકલી નહીં એમ તો યાર, ચકલી ચકલી કહેવાનું.
તો શું
એટલે ચકલી નહીં મગજ યાર.
ચકરી જેવો જ છે તમારે છોકરો.
તો ઓલી ચકલી ચકલી નહીં કહેવાનું હો, ચકલી નહીં કહેવાનું.
ચકરી જ લાગે મને તો.
હવે હું આ એટલે લગાય આ તો આમ લબાડ તો લઈને પડ્યા હોત આટલી ગયા તો.
આ લખમણજી તમે આયા?
ઉવે
તારી છોકરો છે જો હલી.
હવે આવતો દેખે
આ પેલો આયો.
હા,
લા હેડક્યું આમ શું હળવો હળવો હેડી.
અલ્યા તારી આઈ શું લઈને આવ્યો ને? અલ્યા કુટલું ના લેવાય લે, તને ખબર પડે હે.
અરે કૂતરું ના કહેવાય, કૂતરું કહેવાય.
પેલું કુટલું.
આ તો લઈ ના આવે તારે પાણી
પણ આર્યું તો તું કરશો નતો. અરે તમારા ઘરમાં તો કરશો નહીં રાખતા.
તો કોકને બીજે તાર મમ્મી તો કેવું તું કે કળશો આલો તોય કળશો નહીં, પણ કળશો નહીં રાખતા
કોક મહેમાન આવે તો તમે તો કરશો આવો આવા પાવો શું?
અલ્યા એ ડોશી હતી ને.
તમે? આ શું કે તેમ કળશો નહીં રાખતા?
અલ્યા મને ભાઈ ડોશી હતી ને, ડોશી પરસો લઈને જતી રહી.
અરે આ તો બહુ બુરું લે.
અલ્યા હા,
કળશો લઈને જતી રહી હાવ કેવું?
શી ખરે તમારે તો કરશો ને બરશો લઈ જતી રે ડોશી.
કરશન બધું લઈને જતી રહી. હા,
કેટલી કંજૂસ છે તમારે.
અલ્યા અલ્યા છૂટા છેડા લઈને કરશે લઈ એમ બધું લઈ.
ચાર છૂટા છેડા લીધા તમે?
અરે તમને ખબર નહીં શું હજુ?
ના,
અલે હવે તમે ચાની લે
હવે હોય તો પિસ્તાળીસ હોય ભોંડા હોય તો હોય તો પેલી ડોશી મારે એવો મારે તો હોય ને થાપ છોડી કે તો પેલા કે છૂટા શેડા થાપ છોડી જતી રહી.
રિયન જતી રહી છે.
હવ
લે નહીં છૂટા થયેલો આલીનજી પેપર બધે સહી કરીને
એન તો આ એટલે પિત્તળી મેલું ખાતે ખાતે
હા, ના, આવા કળશા તો નહીં પીવી લે ભાઈ, ઢોળાય છે.
હવે જ કરીએ અમારી જિંદગીમાં હવે કરીએ. આ છોકરો એકલો વધે છોકરાને કરી હવે પરિણામ હોય હજી ભાડે તાર
જો લઈ જો પાછું પીવું. આવો લખાણમાં પેલું પીવું
આમાં
પરિણામ
ચાલજે.
નહીં પીવું તાર આ તાર બાન પા
ના ના પરિણામ.
તાર બાન પા તાર ભાઈ એને પીધું પીધું પાણી.
અલ્યા તને મત આવે તો સારું હોય.
આ પાજેલો પાણી નહીં પીવું નહીં કેતો.
લે
અરે પણ યાર પીતે પીતે ને રોતો મતલબ એટલે બધું પલળી જો પાટો પલળી જોતી લે.
પલળી જો પાટી પલાળી જાય છે, ઓમ લૂસી નાખો વાગડે.
અને દુખે છે રબી. એ તરુણજી.